મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
એટલે એવા Hasmukh Saxena સાહેબને હું વિનંતી કરું કે આવે અને શિક્ષણ અને આવનારી સમસ્યાઓ વિશે સાહેબ ઓછા શબ્દોમાં આપને રાહ સીધે.
બોલો પ્રાણનાથ પ્યારે કી, આમ જોરથી બોલજો. બોલો પ્રાણનાથ પ્યારે કી, બોલો સુંદર સાથ કી, બોલો રામની. કે હું બહારથી આવું છું એટલે મારે રામ પ્રણામ બોલવા પડે છે, કારણ કે અત્યારે સંખ્યા ઓછી લાગે બહારની. હવે આજનો આ જે પ્રસંગ છે એવો અનેરો પ્રસંગ છે, જે પ્રસંગની ચર્ચા કરવી અને ખર્ચાની ખોદણી કરવી. આ પ્રસંગમાં જેનું જેનું સન્માન થયું છે, કદાચ હું એટલા માટે કહેવા જઈ રહ્યો છું કે જે યુવાન, એ યુવાન એવી અહીંયા કરવટ બતાવી અને એ કરવટ કદાચ આ અરવલ્લી જિલ્લાએ 40 વર્ષ પહેલા જોઈ હતી. એના મેં ફોટા જોયા છે કે આ મોડાસા કોલેજના જીએસ અને 30 ફૂટ ઊંચી એક લાકડાની એક મોપ હતો, એને શું કહેવાય સાહેબ મને ખબર નથી, પણ એ ચડ્ડીવાળો ફોટો મેં જોયો અને દીકરાને જોઈને જો મને આપની યાદ આવી હોય તો આજનો પ્રસંગ એટલો દીપી ઉઠ્યો કે આ સમારંભના અધ્યક્ષ એ માનનીય ડોક્ટર કરસનદાસ સોની સાહેબ આ સમાજના મોભી છે અને સમગ્ર ગુજરાતને જો રાહ પર બતાવી હોય તો ડોક્ટર કરસનદાસ સોનેરી સાહેબ એ આપના અધ્યક્ષ છે, એનો અનેરો ગર્વ છે. આ શિક્ષણની વાત એટલા માટે કરવી છે કે એક વિધવા માતાએ કહ્યું હતું કે ભાઈ તું કલેક્ટર ના બનતો પણ કલેક્ટર સલામ મારે, કલેક્ટર સલામ મારે એ બનજે, એ કરી બતાવ્યું છે. એ વિધવા માતાના આત્માને સંતોષ મળતો હશે પરમધામમાં પાછી ડોક્ટર કરસનદાસ સોનેરી સાહેબના માતાને કે ડોક્ટર કરસનદાસ સોનેરી સાહેબ શિક્ષણ મંત્રી છે. આ વાત એટલા માટે કહું છું કે બે વિધવાઓ આજે કદાચ એક બેન તો મેં જોયા ડુગરવાળા, એમના ઘરવાળાને પણ હું ઓળખતો હતો. એમનું એક સપનું હતું કે મારો દીકરી આઈઆઈટીમાં જાય. આજે ભાઈ નથી પણ એ દીકરી આઈઆઈટીમાં એડમિશન મળ્યું છે, એનો અનેરો આનંદ છે. બીજી માલપુર શારદાબેન મારી બેન થાય છે, મારા કાકાની દીકરી.
વધાવજો.
અને માલપુરમાં હરજીભાઈના દીકરાના દીકરા મહેન્દ્ર કુમાર એ પોતે કોરોનામાં અવસાન પામ્યા. એમનો દીકરો આજે જુનિયર એન્જિનિયર બન્યો છે, એનો પણ આનંદ છે. આ આનંદની વાત એટલા માટે કરું છું સાહેબ કે પૂરા ગુજરાતમાં આ સમાજ વસેલો છે. આ સમાજનો આનંદ એટલા માટે થાય છે, કદાચ શાસ્ત્રની અંદર સનાતન ધર્મમાં લખેલું છે કે વસ્ત્રની વસ્ત્ર અને વસ્ત્રનો વટ કેટલો. બે માણસ, માણસ આકારના બે માણસ, એકને વસ્ત્ર પહેર્યા છે અને એકને ચામડાના કપડાં પહેર્યા છે. કદાચ સનાતન ધર્મમાં લખ્યું છે ચામડાના કપડાં પહેર્યા છે એ શંકર ભગવાન, અને જે વસ્ત્ર પહેર્યા છે ને એ વિષ્ણુ ભગવાન. આ સનાતન ધર્મમાં લખેલું છે, એ મેં વાંચ્યું છે. પણ તમે જુઓ કે વસ્ત્ર, આ વસ્ત્ર જે બનાવનારનો વંશજ અહીંયા બેઠેલો છે, જે વસ્ત્ર પહેરેલા હતા એમની પાસે લક્ષ્મી ગઈ, અને જે ચામડાના કપડા હતા ને એમને ભાંગ પીવા મળી અને એનો ભંગ કોઈ કાર્યક્રમમાં થતો હોય તો એનો ભંગ થયો. આ વસ્ત્રનો એક વટ છે કે તમારા કપડા કેવા. આ વાત આ માટે કહું છું સોને સાહેબ કે આ સમાજે ઘણું બધું આપ્યું છે. કે માણસે હમણાં કહ્યું કે સંખ્યા શરૂઆતમાં આવે ને એટલે સાહેબ એમ થતું કાર્યક્રમ કેટલા વાગે ચાલુ થશે, પણ 12:39 નું વિજય મુહૂર્ત અને સોનેરી સાહેબ 12:39 આવ્યા. કે સારા વ્યક્તિ સાથે વિતાવેલી એક ક્ષણ 100 વર્ષના અભ્યાસ કરતા પણ આગળ નીકળી જાય છે. ત્યારે મારે આજે ભારતના એ ઉત્તર પ્રદેશને મારે યાદ કરવો છે. એ ઉત્તર પ્રદેશને એટલા માટે યાદ કરવો છે, મારા દીકરાઓને, આ દીકરીઓને જે સન્માન થયું છે કે ગામ જોનપુર જિલ્લો અને માધાપુર ગામ છે, ત્યાં માત્ર 70 ગામ છે.
માધાપુર દરેક આઈએએસ ઓફિસર,
કેટલા?
દરેક આઈપીએસ ઓફિસર દરેક માધવપુર
70 ગામ છે, 70 ઘર. હવે હમણે 70 ઘર કીધા, પણ ભારત દેશમાં એટલો વટ પાડ્યો છે કે 70 ઘર 70 ગામ તરીકેની શક્તિ બતાવી છે. 70 ગામ એટલા માટે કે 70 ઘર હતા અને ત્યાં 47 આઈપીએસ આઈઆરએસ અધિકારી બન્યા.
ઘર
સાહેબ, આ સહવાસની વાત એટલા માટે કરું છું કે સમગ્ર ગુજરાતમાં એક ઈશાન ખૂણો એક એવો હતો કે જે પ્રણામી ધર્મ 100 વર્ષ પહેલા અહીંયા એન્ટર થયો અને વ્યસન મુક્ત બન્યો, અને એનો સહવાસ આ 47 જે આઈપીએસ અધિકારી થયા એ એકબીજાના સહવાસથી થયા.
ગોમ છે ગોમ ગામનું છે રાજસ્થાન માધવપુર. યુપીનું. તૈયારી કરી છે યુપીએસસી માધવપુર સાઈડ એવું છે શું
અને આજે બધા અધિકારી જે બેઠા છે, આ પ્રણામી સમાજ આવ્યો અને નિર્વ્યસની બન્યો અને એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે.
કઈ ખબર એસએસસી જીએસએમની એક્ઝામ, સીજીએસએલ એના.
આ વાત એટલા માટે કરવી છે કે આવનારી પેઢીને ખબર પડે કે આપણી વચ્ચે જે બેઠા છે એ ડોક્ટર કરસનદાસ સોનેરી સાહેબ બેઠા છે, આપણી વચ્ચે બેઠા છે એ ચીફ એન્જિનિયર. આ જિલ્લાને અને આ સમાજને તો બીજી વાર ચીફ એન્જિનિયર આપ્યા છે. કલા કાકાના નાના ભાઈ Aravalli Vankar Samaj જ્યારે અરવલ્લી જિલ્લો બન્યો ત્યારે બાયડની અંદર પ્રથમ કાર્યક્રમ બન્યો ત્યારે કલા કાકાએ બહુ જોરદાર વાત કરી હતી સાહેબ. ત્યારે સ્ટેજ ઉપર માનનીય કરસનદાસ સોનેરી સાહેબના કલા કાકા હતા, ત્યારે કલા કાકા એવું સરસ કીધું હતું કે એસી જગહ પે બેઠીએ કોઈ ના કહે ઉઠ ઓર એસા શબ્દ બોલીએ કઈ ના કહે ચૂપ. આ અરવલ્લી જિલ્લા વણકર સમાજનો પ્રથમ આ ઇતિહાસમાં લખાયું છે કે અરવલ્લી જિલ્લો બન્યા પછી આ વણકર સમાજે પ્રથમવાર જો માનનીય કલેક્ટર સાહેબનું સન્માન કર્યું હોય અને સોનેરી સાહેબના અધ્યક્ષ સ્થાને સન્માન કર્યું હતું, આ એ જિલ્લો છે ને આ એ વણકર સમાજ છે. અને જે ભૂમિ ઉપર અહીંયા બેઠા છે ત્યારે હું એટલા માટે કહીશ કે નોકરી મળી. અમિતભાઈ, દુર્ગેશભાઈ, આપણા ડીવાયએસપી સાહેબ બેઠા છે, જેપી રાજ સાહેબ, મામલતદાર સાહેબ, મોરી સાહેબ, ટીટેસરા સાહેબ, આ ડીએમ વણકર, ડીએમ પ્રણામી, કોઈના નામ લઉં તો કદાચ હું થાકી જઈશ, સમયનો 7 વાગી જાય, બધાના નામ મને યાદ છે, પણ બે નામ તો હું ખાસ લઈશ. એટલા માટે લઈશ કે સોનેરી સાહેબ તમારું ધનસુરા તો વટવાળું. કેમ વટવાળું? કે ઇતિહાસ વાંચ્યો છે મેં કે ધનસુરાની ભૂમિ ઉપર જ્યારે અંગ્રેજોનું રાજ ચાલતું હતું ને સાહેબ, ત્યારે 7મી પેઢી દક્ષિણેશ્વરની અંદર એક ગુરુ ગાદી છે અને ત્યાં એક સંત પાકી ગયા હતા, એ હરિદાસ, એ 7મી પેઢીએ. અને ત્યાં આપણા ગુજરાતને જો પ્રથમ કેબિનેટ કક્ષાના મંત્રી મળ્યા હોય તો ડોક્ટર કરસનદાસ સોનેરી ગુજરાત સરકારને મળ્યા છે. પણ આ વાત બીજી રીતે કરવી છે મારે કે એમના દીકરા શ્રવણ જેવા કે દીકરા પાકો તો અશોકભાઈ સોનેરી જેવા. સોનેરી સાહેબને અભિમાન નથી, મને અભિમાન છે કે આ અશોકભાઈ સોનેરીએ જે જયા માસીની ખોટ હતી એ અશોકભાઈ સોનેરી અને સજોડે શંકર પાર્વતી બેઠા છે, એનો આનંદ છે. અને બીજો આનંદ એ છે કે જેપી રાજ સાહેબ સ્ટેજ ઉપર ધનસુરાના જ છે સાહેબ, એમના દીકરાની વહુ પણ ડોક્ટર છે, એ અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે. ત્યારે એમ થાય છે કે ધનસુરાને બહારથી આવતી આ તાકાત અને આજે શિક્ષણ જગતનું જે સન્માન થયું છે, આ વાત એટલા માટે યુવાનોના કાન સુધી પહોંચે, સમગ્ર ગુજરાતને પહોંચે કે અરવલ્લી જિલ્લાનો વિકાસ નથી એ વાતમાં ખોટ છે. પણ અરવલ્લી જિલ્લો પહેલેથી આગળ હતો, જ્યારે અંગ્રેજો હતા એ વખતથી આ જિલ્લો આગળ છે. પણ એક ખાસ કહીશ દુર્ગેશભાઈ પ્રણામી સાહેબ, ઘણીવાર તકલીફ એ થાય છે કે ગોલ્ડ મેડાલિસ્ટ પણ આપણી વચ્ચે બેઠા છે, એન્કર પણ ચકાચક બોલે છે પ્રણામી સાહેબ, પણ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને એટલા માટે યાદ કરવા છે કે ઘણીવાર આપણે બાબા સાહેબનો ફોટો મૂકવો હોય ને તો ખચકા થતો હોય છે. અને આ જિલ્લામાં જ્યારે વણકરો ઉપર તકલીફ આવે છે ત્યારે આ પ્રણામી સમાજને અરવલ્લીના વણકરો ઉપર તો ગર્વ એટલો વિશ્વાસ છે કે આ ગુજરાત સરકારમાં અને મોડાસામાં ધાર્યા તો કલેક્ટર ઓફિસમાં હજારોની સંખ્યામાં વણકરો આવી જાય, પણ હજુ હાકલ પાડી નથી, વણકરોને એટલી બધી તકલીફ પડી નથી. પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું, આજે એટલા માટે યાદ કરાવું છું કે નોકરીથી કદાચ ભૂખ મટે છે, નોકરીથી કદાચ ભીખ માગવી પડતી નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બે રસ્તા બતાવ્યા હતા કે નોકરી અને બીજો રસ્તો હતો કે તમે નેતા બનો. નેતા પણ છે, નોકરી પણ છે, પણ ઉદ્યોગપતિઓ આપણે જન્મ આપવાનો છે અને આપણી વચ્ચે ઉદ્યોગપતિઓ પણ છે. અને સમગ્ર સમાજમાં આ વણકર સમાજ એ ખેડૂત બન્યો છે. કદાચ એ ગર્વ લેવા જેવી બાબત હોય તો સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં જે વણકરોની પાસે ખેતી છે એટલી ખેતી કોઈ જિલ્લામાં કોઈ વણકરો પાસે નથી, એનો આ જિલ્લાનો ગર્વ છે. દુર્ગેશભાઈ પ્રણામી સાહેબ એટલા માટે વાત કરું છું કે પૈસા કદાચ પૈસા ખૂટશે નહીં, પણ ઉદ્યોગ કરવાનો જે લોકો નોકરી કર્યા પછી જે ઉદ્યોગપતિ બન્યા છે, જેપી રાજ સાહેબ જેવા બિલ્ડર બન્યા એટલે એમણે 5-5 હજાર રૂપિયા આપ્યા, ખુશી થઈ કે દરેકના હાથમાં જેપી રાજ જેવા બિલ્ડર બને. દુર્ગેશભાઈ પ્રણામી સાહેબ પાસે પેટ્રોલ પંપ છે, એમણે આયોજન કર્યું છે, પણ આ એટલા માટે તમને યાદ કરાવું છું કે એમની પાસે બે પેટ્રોલ પંપ છે. અને અમદાવાદની અંદર નારાયણભાઈ ચૌહાણ, જેમણે પીપલ્સ બેંકની સ્થાપના કરી હતી, અને એમના દીકરા પ્રહલાદભાઈ કીધું કે ડોક્ટર કરસનદાસ સોનેરી સાહેબ જ્યારે ભણતા હતા ત્યારે આશરો આપવાનું કામ એ નારાયણભાઈ ચૌહાણ કરતા હતા. આ એમના દીકરાના મુખે મેં વાત સાંભળી. તમે વિચાર કરો જે ઇન્દિરા ગાંધી, આપણે તો ગર્વ લેવાની બાબત છે કે દેશના વડાપ્રધાન એ સોનેરી સાહેબના ઘરે અને જયા માસીના હાથે જો લાડુ બનાવેલા ખાય, સાહેબ એ કેટલો અનેરો આનંદ હશે. આ વણકર સમાજનો એક નેક નિષ્ઠા અને નૈતિકતાનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ વાત એટલા માટે કહી રહ્યો છું કે આજની યુવા પેઢીને ખબર પડે કે કર્મચારી જે બેઠા છે એ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની દેન છે. હવે આ વાતને જે વાત કરી,
Program તો બસ થઈ ગયું.
હું છેલ્લે મહિલાઓની વાત કરીને આ વાતને મારી વિરામ આપીશ. આ વાત એટલા માટે હું કહું છું કે કાર્યક્રમ બહુ સરસ થયો છે, કાર્યક્રમ સોનાનો થયો છે, પણ પરિસ્થિતિ એ છે કે આમંત્રણ પત્રિકાઓ પણ ઢગલો હતી, કદાચ કોઈના ઘરે નહીં પહોંચી હોય, પણ Hasmukh Saxena અહીંયા બોલે છે ત્યારે એ વાત આખા ગુજરાતમાં પહોંચશે એનો મને અનેરો વિશ્વાસ છે.
એટલો ફોન આવી ગયો ફોન આવ્યો
કારણ એટલા માટે કહું છું કે જ્યારે આ વણકર સમાજ ઉપર આપત્તિ આવે છે ત્યારે આ મહિલાઓ જ્યારે અહીંયા જે પીએચડી થયેલા બેને કીધું, ગર્વની વાત કરી, ત્યારે આ દેશના પ્રથમ કાયદા મંત્રી બન્યા અને ગર્વ લેવો જોઈએ.
થઈ ગયો આજે 6 થઈ ગયું. વિહો થઈ ગયો.
આ જે આયોજન જે સમિતિએ કર્યું છે, જો માનનીય અધ્યક્ષ સાહેબ જો પરમિશન આપતા હોય તો આ સમિતિને ડોક્ટર બાબા સાહેબના હાથે લખેલું સંવિધાન ભેટમાં આપવું છે. એ એટલા માટે આપવું છે કે જે હિન્દુ કોડ બિલ બન્યું એ મહિલાઓ માટે બન્યું, અને મહિલાઓ જો આગળ હોય તો એ મહિલાઓ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના કારણે આગળ છે. પણ એનાથી વિશેષ કહું કે તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વાંચતા હોય તો નીરુબેન એટલા માટે કહેવું પડે છે, જોડે જોડે રમાબાઈ અને સાવિત્રીબેનને પણ વાંચજો. જો આ રમાબાઈ ના હોત, આ વાત મારી 2 મિનિટની, જ્યાં રમાબાઈ ના હોત તો કદાચ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના હોત, પુરુષોત્તમ સોલંકી ના હોત તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના હોત.
રમાબાઈ ને ભણ્યા.
એટલે હું પેલા જીતુભાઈને કહું છું કે સંવિધાન લાવો. આ જીતુભાઈ સુતરિયા છે. જ્યારે વણકર સમાજ ઉપર આપત્તિ આવીને જ્યારે શામળાજી જવાનું થયું સાહેબ અડધી રાતે, ત્યારે એક મહેશ્વરીને બંને એક વણકરના નામ પર એવા મારી જોડે શામળાજી આવ્યા હતા. આ સંવિધાનની વાત એટલા માટે કરું છું કે એમને સંવિધાન આપ્યા પછી પ્રાણનાથ પ્યારે કી જય. હું તો એટલો બધો ભરોસો રાખું છું સાહેબ રાજ્ય ઉપર કે મારી જોડે 24 કલાક રાજ્યના આશીર્વાદ છે. અને જો ગુજરાતમાં મને ઓળખ આપી હોય ભગાભાઈ સાહેબ, નટુભાઈ જીતપુરા સાહેબ અને બીકે ચાવડા સાહેબ, કે પ્રણામી સમાજે મને પોતાનો ગણીને રાખ્યો છે. કદાચ હું મારા ઘરેથી આવ્યો હતો, હું તો એટલું જ કહીશ કે મને પ્રણામી સમાજે દત્તક લીધો અને એટલો મને પ્રેમ કર્યો છે.
પેલા લઈને બોલેલી ને પેલા ઓડિયો બધો.
માટે હું ગુજરાતમાં જો ફરું છું તો પ્રણામી સમાજ ઉપર ગર્વ છે. કારણ કે આ જે ગલસુંદરાના હતા લેવા સાહેબ, તનજીભાઈ લેવા સાહેબ અને આપણા જીતપુરના પાટીલ સાહેબ એ વખતે આવ્યા હતા ત્યારે એમણે આ મંદિર બનાવ્યું અને એના સાનિધ્યમાં હું આ ટીમને એટલી વિનંતી કરું છું કે આ સંવિધાન તમને આપવામાં આવે એ મંદિરની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન હોય અને એ સંવિધાન વાંચ્યા પછી આ હું એટલા માટે કહું છું કે આ વાત મારી છેલ્લી છે અને દરેકના કાન સુધી પહોંચે અને ગુજરાતની 6.5 કરોડ જનતા સુધી પહોંચે. આ વાત એટલા માટે કરવી છે કે બાબા સાહેબ આંબેડકર જ્યારે સંવિધાન લખવા બેઠા ત્યારે એમના થાપા ઉપર ગુમડું થયું હતું, એ બેસી શકતા નહોતા અને એ ગુમડાની દવા કરવા માટે એમની જે સેવા કરી એ શારદાબેન એ જે સેવા કરી માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એમની સાથે લગ્ન કરેલા હતા. વિચાર કરો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના સમાજ, પોતાના વ્યક્તિ માટે કેટલી ઇજ્જત મહિલાની કરી. જ્યારે આપણે આપણા મા બાપ જે સમાજમાં પ્રણામી સમાજમાં જન્મ્યા છે ત્યારે એ દીકરીઓએ જે રીતે મેં જોનપુર જિલ્લાની વાત કરી કે જોનપુર જિલ્લાની અંદર જો 47 47 આઈપીએસ થતા હોય તો જે દીકરીઓ બેઠી છે એમના મા બાપની ઇજ્જત રાખીને જે બીજા સમાજ એટલે ટકોર કરી જાય છે એ સમાજને ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે જે દિવસે વણકર સમાજ બહાર નીકળશે એ 25મી ફેબ્રુઆરીએ જો ખબર હશે કે ગાંધીનગરની અંદર સોનેરી સાહેબના અધ્યક્ષસ્થાનમાં શું હાલત હતી જે દિવસે, કારણ કે કોઈના દિલ ઉપર ઠેસ પહોંચાડવાનું કામ એ નથી, કારણ કે હું સંવિધાન આપવા જઈ રહ્યો છું. તમને લોકોને એવું થતું હશે કે હું વણકર છું, આંદોલનકારી છું, કોણ છું, એ મારો વિષય નથી, એ સામેવાળાનો વિષય છે. આ વાત સંવિધાન એટલા માટે મારા કહેવું પડે છે સોનેરી સાહેબ કે જે લોકો પાછલા બારણે જે બુઓ પાડે છે, અને જ્યારે અમે બિપિનભાઈને ખબર છે કે જ્યારે તકલીફો પડતી હોય ત્યારે તમારા વતી અમે લડતા હોઈએ છીએ. આ વાત તમારા કાન સુધી પહોંચે અને તમારો સાથ અને સહકાર બની રહે. અને પ્રવીણભાઈ અને કાંતિભાઈ, તમારી ટીમે જે કામ કર્યું છે ઘર સુધી પોતાના કાન સુધી પહોંચે કે સુંદર મજાનું કામ થયું, જેનું સન્માન થયું છે. અને બીજી વાત કે મોબાઈલ ઉપર સાહેબ બધાને આમંત્રણ હતું. છેલ્લા એક મહિનાથી કોણે કોણ ભણ્યું છે, કોને કેટલી ડિગ્રી આપવાની છે એ પણ યાદી હતી. હવે ઘરે જે બેઠા છે ને એ ચર્ચા કરશે કે હારું મને તો માન મળ્યું નહીં, પણ અમારું નામ હશે નહીં. તો આ દુનિયામાં કોઈ નાકમાં ખાતું નથી, બધા મોઢામાં જ ખાય છે. આ વાત કહીને મારી વાતને વિરામ આપું છું. ફરીથી જો કદાચ વધારે મારાથી બોલાયું હોય તો માફ કરજો, પણ આ વણકર સમાજની આ એટલે 26 નવેમ્બર યાદ કરાવી. હવે આમણે જે યાદ કરાવી બંધારણનો દિવસ, આજે 24 તારીખ, આજે 24 26મી નવેમ્બર જે બાબા સાહેબનું જે બંધારણ અમલમાં આવ્યું હતું એના કેટલા દિવસ થયા છે એ હું 26 તારીખે કહીશ. પણ આજે તો મારે એટલું જ કરવું છે કે બધું જ જોયું. દુર્ગેશભાઈ ખાલી જય ભીમ બોલે એટલે ઉત્સાહ વધી ગયો, પણ બાબા સાહેબનો ફોટો જોવા ના મળ્યો એટલે ક્યાં કે લાવો જીતુભાઈ, આ સમગ્ર ટીમને આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આ બાબા સાહેબ આંબેડકરને એટલા માટે કહું છું કે જો પુરુષોત્તમ સોલંકી ના હોત, કે પુરુષોત્તમ સોલંકી કયા સુરત વાળા, કે કયા સોનેરી સાહેબ બેઠા છે ને, એમના માર્ગદર્શકો કે ગુરુ કહો તો પુરુષોત્તમ સોલંકી સાહેબ પ્રાંતિજના હતા. એમના મુખેથી મેં વાત સાંભળી. એ પુરુષોત્તમ સોલંકી કારણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. એટલે આ સમગ્ર ટીમને સ્ટેજ ઉપર બોલાવો સાહેબ, અને બધાની વચ્ચે આ સંવિધાન એમને ભેટમાં આપો. એ નમ્ર વાત સાથે મારી વાતને વિરામ આપું છું. ફરીથી બોલો, જય સંવિધાન.
ઓકે, સાહેબશ્રીને, પ્રમુખશ્રી અને મંત્રીશ્રીને વિનંતી કરું કે આવે અને આ બંધારણની જે હસ્તપ્રત છે એ સ્વીકાર કરે. અને સાહેબશ્રીએ જોરદાર સંદેશો આપ્યો છે, કોઈએ 5 મિનિટ સુધી હલવાનું નથી અહીંથી. સરસ મજાનું કીધું કે જો બાબા સાહેબ આંબેડકરનો ફોટો હોત તો આપણી ભૂલ છે. જ્યારે રમાબાઈને બધાએ મળવા જતા હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લંડનમાંથી, જ્યારે બ્રિટનમાં ધરતી પરથી આવતા હતા તે દી, અને એક જ વ્યક્તિત્વ એવું હતું બેનશ્રી રમાબાઈ, એમની જોડે પહેરવા માટે સાડી નહોતી, ત્યારે શાહુજી મહારાજે એમને એક સાફો આપેલો. સાફો આપણે લગ્નમાં પહેરીએ છીએ એ, અને એ સાફો પહેરી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને મળવા માટે એમની ધર્મપત્ની મળવા ગયેલી. ત્યારે તમારી દીકરી કે ત્યારે તમારો દીકરો આજે પીએસઆઈ કે મામલતદાર કે આઈપીએસ છે, બાકી હોય કે નો યાર. આજે આપણે એવી સોદ્દારીથી કહીએ છીએ સાહેબ કે મારો દીકરો કલેક્ટર છે, મારી દીકરી કલેક્ટર છે, મારી દીકરો મામલતદાર છે. એ આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એના દીકરા ન ખપાવ્યા હોત ને તો તારો દીકરો અત્યારે ક્યાંય કોઈક મંદિરની બાજુમાં પડ્યો હોત યાર. આવી શખ્સિયતોને આપણે આજે બિરદાવવા માટે ભેગા થયા છીએ, એટલે માન છે.
ચલો, આપનો ખૂબ ખૂબ આભાર. મને બે ઘડી બે શબ્દો બોલવાની તક આપી એ બદલ હું સૌનો આભારી રહીશ. જય સંવિધાન, જય જય હરિ ગુજરાત.